દિલથી સોરી, કારણ કે અમે રેસીપીનો વિડીયો બનાવીએ કે નથી, કારણ કે
ખીચામાં નાખીને રોજે હું જાઉં ને તો આજે ફોન ખીચામાં નાખીને વયો ગયો.
હમ
ઘરેથી ફોન હતો ને આવ્યો.
અનિલભાઈ વાંચ્યું તું, માસી બીમાર હતા, કીધું નું ખબર કાઢવા આવું તું, પણ કઈ મેળ આવતો નતો.
મોટા youtuber
હમણાં Mota youtuber લ્યો, હા મોટા youtuber કહી દીધું. કોણ મોટા youtuber કોણ છે?
આપણે બધાય.
અમે નાનો ફોન રાખી જો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશે. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે મસ્ત મજાના જમી કરવીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે તો જો ખાસ રેસીપી વીડિયો બનાવવાના છે ને એ બનાવશે અમારો ફેનિલભાઈ અને મારા મમ્મી. અમે કોઈ હશું નહીં. તો અમારા શીખલે મસ્ત બોલવા મળ્યા છે. તો શું છે તમારે? હાલો સીતારામ કરો, જય શ્રી કૃષ્ણ કરો, હાલો બોલો હાલો. અને જો મારો વેલ મસ્ત થઈ ગઈ છે, જો કેટલી સરસ મજાની વેલ થઈ ગઈ છે. અને જો મારા બાળકોને જો અહીંયા બધા બેસી ગયા છે, રમવા બેસી ગયા છે. અને ખાસ તો તમને એ કહેવાનું કે કાલે આપણે જે સ્વાધ્યાય પોથીની બુક બાઇન્ડિંગમાં આપી હતી ને, તો જે જો પરફેક્ટ આપણી થઈને આવી ગઈ છે સ્વાધ્યાય પોથી. તો અહીં મસ્ત આવી ગઈ છે સ્વાધ્યાય પોથી. કા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં હશો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો જો મસ્ત બેહી જા અને કાલના ચોપડા લેતા આવ્યો એમ ને તમે?
હા તો લેતો આવો ને, બુક બાઇન્ડિંગ થઈ જશે, મસ્ત કરી નાખ્યો.
હા, તો બેન તારું બેન છે ને અલગ અલગ કલર આપણે કરાવ્યો મસ્ત. તો ફેનિલ ભાઈને વ્હાઈટ કલર ના કરાવ્યા છે, આવા આર પાર દેખાય ને એવા મસ્ત વ્હાઈટ છે. આ પેજ સારું આવે, મસ્ત છે. બ્લુ બાઇડિંગ પૂર્ણ છે કા મસ્ત. જો ફેનિલ સારું છે.
સારું છે, મસ્ત છે બધાયને.
અને અત્યંતા બેન ને તિતલી વાળા કરાવ્યા છે,
તિતલી વાળા.
મસ્ત છે. આય સરસ છે, બે સારા છે મસ્ત. જો આપણે બ્લુ બાઇડિંગ કરાવી નાખી, સ્વા પછી આવી ગઈ. અને પાઠ્ય પુસ્તક અને લાઇનિંગ વાળા ચોપડા હજી બાકી છે, તો ધીમે ધીમે આપણે એ રીતે લઈ લેવું, કારણ કે થોડાક મળશે એ થોડાક લઈ લેવું. ને આજે બનાવશે ખાસ રેસીપી વિડીયો, તો ખાસ જોવા નહીં ભૂલતા, કારણ કે ફેનિલભાઈ બનાવશે ને બાને આપણે રેસીપી બનાવવાની છે. હવે શું બનાવવાની છે તમને ખબર પડી જશે
મેં એ જ કીધું, અમે કોઈ વિડીયામાં હશું નહીં, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને જોઈજો, તમને પણ બહુ એટલે બહુ મજા આવશે.
નહીં. હા,
કા ફેનિલભાઈ,
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજામાં? તો મજા બધા શુભેચ્છા રાખું છું.
તમે આ જો વ્લોગિંગ કરશો એમ?
હા.
બ્લોગર
અરે વાહ, બ્લોગર વાહ ફેનિલ.
શૂટિંગ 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 વાળા કહેવાય કે બ્લોગ વાળા કહેવાય? શૂટર કહેવાય.
હા હા
હા, હાલ શૂટિંગ વાળા થઈ જાય ફેનિલભાઈ યાર.
કા હતું બેન? જો એ મસ્ત જો
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ. અરે વાહ, જા શું છે હવે તારે ઘરે ન જવું?
રમવું
ઘરે જા, ત્રણ ચાર દિવસ તે અહીંયા ને અહીંયા છો.
કે કે કાલે થાય હે
હજી વેકેશન ખુલવાની વાર છે.
હમણાં રોકા તમ તારે
કપડા વગેરેનો રોકાણો.
મોજ કર તમ તારે.
તો સારું જો ફેમિલી, આપણે તમને બપોરે વાત કરી હતી કે અમે રેસીપીનો વિડીયો બનાવશું, તો દિલથી સોરી, કારણ કે અમે રેસીપીનો વિડીયો બનાવીએ કે નથી, કારણ કે આ ફોન જ ન મૂકતા જાય, કારણ કે મગજમાંથી વહી ગયું કે ફોન રોજ લઈ જશે તો આજે લઈ જવાનો હશે એમ છું. કારણ કે જો બાળકો ત્રણેય ઘરે હોય એટલે ફોન ઘરે ન અમે રહેવા દે, કારણ કે આઈફોન છે, પસાડો કર્યો તો આપણે બાળકોને કંઈ કહી ન શકીએ, તો એને ભૂલમાંથી ફોન વયો ગયો, પછી કાંઈ દેવા આવવાનો ટાઈમ નહોતો ને. આમ દેવા આવે તોય તે હીરાબાગ કામે બે એટલે ત્યાંથી દેવા આવવાનો કાંઈ ન ઓલું થાય, એમ કે કામ આપણું ખોટી થાય. તો કાંઈ નહીં, ફરી વખત પાછો રેસીપી વિડીયો આપણે બનાવશું. આજે અમે દિલથી સોરી રેસીપી વિડીયો બનાવ્યો એમ છે, પણ કારણ જો બધા બેસી ગયા છે, ફેનિલભાઈ ને એન પપ્પા ને અત્યંતાબેન ને બા ને યાજ્ઞિકભાઈ હિંસકવા મળે છે.
આજ આપણીથી મિસ્ટેક થઈ ગઈ છે બહુ મોટી, કારણ કે ફોન ખીચામાં નાખીને રોજે હું જાઉં ને તો આજે ફોન ખીચામાં નાખીને વયો ગયો.
હમ
ઘરેથી ફોન હતો ને આવ્યો, પણ હવે કારખાને વયો ગયો પછી અહીંયા કેમ હવે દેવા આવો? કાંઈ વાંધો નહીં, આઈ એમ સોરી. અને આપણે રેસીપી વિડીયો નથી બનાવી શક્યા, પણ વાંધો નહીં, ટૂંક સમયમાં કાંઈક કોમેન્ટ કરજો તો જો આપને આવડતું છે એવો આપણે રેસીપી વિડીયો બનાવશું. તમે તો હું વાટે હતા
વાટે જોઈને છોકરા બધા રિહાણા કે બપોરે એક વાત કરી હતી, કેમ કઈ કર્યું નહીં એમ.
હે તમે રિહાણા હતા તો પછી શું કર્યું?
તો આગળ રી દીધી. પછી શું કર્યું? બસ કાંઈ નહીં.
હે
એટલે રિહાણી
પછી ક્યાંક બનાવ્યું
પછી હું
કે ના રે ના.
ને બનાવીને ખાઈ લેવાય ને.
સસ્તામાં પતાવી દીધું, મેગી લાવ્યા.
આપણે શું કર્યું? મેગી બનાવી નાખી. જો ઈ રી કહેવાય કે અમુકની મજા આવી એમ કયો.
તો તો સારું કહેવાય ને, તો ક્યાં મજા ન આવી મેગીમાં?
યાર હાલો.
કેમ
બપોરે.
હે
નથી કરતા, ખોટું બોલે છે.
એવું છે ને?
સારું કાંઈ નહીં, તો બાળકોનું તો એવું હેલેસ કરે, કારણ કે આજે આપણે જો આલુ પરોઠા બનાવવાનો વિચાર હતો કે અમે બનાવશું. તમને હું કહી દઉં, આપણે સસ્પેન્ડ નથી રાખવું, કારણ કે જો અમે આલુ પરોઠા બનાવવાનો વિચાર કર્યો હતો કે આપણે આલુ પરોઠાની રેસીપી તમને બતાવીએ, તો આ લોકોએ આલુ પરોઠા બનાવી ન હોય, કારણ કે ફોન નહોતો એટલે અમે કાંઈ મહેનત કરી નહીં. મહેનત એટલે પણ કાંઈ મજા ન આવે. આપણે રેસીપી તમને બતાવીએ નહીં તો થોડુંક ઓલું લાગે એમ. અમારે બનાવવો તો વિચાર હતો પણ બન્યો નહીં. તો આ લોકોએ જરૂર મેગી ખાઈ લીધી ને આપણે હવે હાંસનું વાળું કરવું છે, મને ભૂખ લાગી છે બહુ. તો હાલો ને ફેરીને જમવા બેસી જઈએ આપણે.
હારો હાલો હાલો જમી લઈએ. અને જો આપણે એમાં એવું હતું કે જો કારખાને ફોન લઈ ગયો ને એમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ, કેમ કે ઘરે રાખવું ઓછો ને એટલે એટલા માટે.
એ તો હાયલા કરે, હા એમ તો એ તો ભી ક્યારેક એવું થયા કરે.
હારો હાલો ભૂખ લાગી ગઈ છે, હાલો મસ્ત મજાનું જમી લઈએ.
અને જો એક બે વખત તો હીરાબાગથી ને ફોન દેવા આવ્યા હતા, કારણ કે આપણું કામ છે એટલે થોડો ધક્કો ખાય તો વાંધો, પણ આમ તડકો હમણાં એટલો પડે છે ને તડકા ના પડે કે આવું જાવું નથી કરવું, લઈને ખોટું દવાખાને દેવું પડે નથી કરતું. એ કઈ ફોન દેવા આવે ને તો આપણે હવે આજનો વાળો કરી લઈ. તમે બધા હાલો વાળો કરો.
તો હારું ફેમિલી, હવે જો આપણી ઘરે ખબર વગરના મોટા મહેમાન આવી ગયા છે. બોલો, આ કેટલા દિવસથી વાટ ચોવડાવતા હતા અને આજ ઓચિંતાના આવી ગયા. જો અમારા રામભાઈ જો,
જય માતાજી. મોટા મહેમાન છે ને, અમે નાના મહેમાન જ છીએ.
ના ના મોટા છે અમાર, જો ભાવ બેન ને જો,
કે મોટા મહેમાન, મોટા મહેમાન કાંઈ નહીં કહેવાય.
ખબર વગરના જ વહી આવવાનું હોય, એમાં હું ફોન કરું?
હાસી વાત છે.
એમાં એવું હતું કે ફેનિલ ભાઈ વાંચ્યું તું, માસી બીમાર હતા, કે તું ખબર કાઢવા આવું હતું, પણ કઈ મેળ આવતો નતો.
ખબર વગરની સરપ્રાઈઝ.
કેમ કે મારી ઘરે ઓલરેડી કોકનું કોક હોય ને કા મારે કાંઈક કામ હોય, એવું બધું હતું.
હા, તમારે હમણાં હમણાં મહેમાન હતા ને.
મેં કીધું આજ વેલા નવરા થઈ ગયા ને, મેં કીધું આજ જઈએ. મેં તે મેં કીધું ફોન કર્યા વગર સીધા વહી જાય,
ના, એ વાત સાચી છે.
એટલે સીધા વહી આવ્યા બે
તે હું ભાવુબેન હું હાલે, સારું છે ને?
બ કાંઈ નઈ, હવે તો હું હમણાં Mota youtuber લ્યો.
મોટા youtuber
હા, Mota youtuber કહી દીધું. કોણ Mota youtuber કોણ છે?
આપણે બધાય.
અમે નાનો ફોન રાખવી, જો આવો નાનો ફોન રાખવી એન પા મોટો.
આમ કરો તો, આમ કરો તો, આમ જો આ નાનો ફોન જો, એ હવે બધાને ખબર જ છે. આઈફોન ના ત્રણ કેમેરા વાળો ફોન કેટલાનો આવતો છે, વિચાર કરો. કા
હા, એ વાત સાચી. ત્રણ કેમેરા વાળો ફોન.
બહુ ઈચ્છા હતી, બહુ ઈચ્છા હતી.
આ ફોન ની કા
તો કેટલા ટાઈમથી ભાવુબેન કહેતા હતા, આ મારો ફોન જોયો અને બીજા એક આપણા youtuber આવ્યા હતા ને એમની ઘરે, તો અમારે બધાને ફોન જોયા ને તે દી અમને કહેતા કે હવે મારે કેદી થાય કેદી થાય, કે જો અમારે રામભાઈ સરપ્રાઈઝ આપી દીધી.
ત્રણ કેમેરા વાળા લઈ ગયો.
ખબર નથી કા ખબર વગર લઈ લીધો ને.
એના બે દિવસ પછી જ આવી ગયો ફોન તરત કા.
હા હા, બે બે દિવસ પછી તરત.
આપડે ઓલા ઓલા સમુદ્રી લૂંટેરા તાર વાત થઈ હતી,
હા હા, ત્યારે વાત થઈ હતી.
હા, કઈ વાત થઈ.
એને બે દિવસ પછી જ ફોન આવી ગયો. હવે જો મારો એમ હતું, આ ત્રણ કેમેરા વાળો ફોન આવે ને પછી હવે દ્વારકા જવાનું છે આપડે બધાને. જવું છે ને? ક્યારે જવું છે?
હા તો નક્કી કરો, દિવાળીએ રખાય.
દિવાળીએ, દિવાળીએ જઈશું. હાલ
તમે અને આપણે બધા ફ્રી હોય બરાબર ને રામભાઈ? હે, ટુ વ્હીલ તો આપણે
હમ રજા હોય તો કાંઈક.
ટુ ટુ વ્હીલ લઈને જવાનું છે, ટુ વ્હીલ લઈને જ.
છે જ, ટુ વ્હીલ સિવાય ખોટું આપણે બેસ્ટમાં બેસ્ટ ટુ વ્હીલ.
હા, આપડે અહીંયા સુરત થી આપડે દેશમાં ચારસો કિલોમીટર વૈયા જઈએ તો પછી દ્વારકા તો શું કેવાય, નજીક જ થતું હોય ને.
તમારે તમારે તો સારું છે, ચારસો થઈ જાય, અમારે પાંચસો થઈ જાય.
પાંચસો થઈ જાય.
હા,
હા, તો પછી દ્વારકા જઈએ કે પાંચસો ખેંચી નાખશું.
અને દ્વારકા અહીંયા અમે ત્યાંથી જ નીકળ્યા હે, રાજુલા થઈને.
એમ
હાવ દ્વારકા ત્યાંથી જ નીકળે, એ હાઈવે છે ને અમારે.
અહીંથી ઠીક, અહીંથી આપણે સીધા ક્યાં?
લ્યો અમારે હતું બેન તો શરબતે લઈને વી આવ્યા.
હા હા,
એટલે મહેમાન હજી આવ્યા છે, ઘડીક બેહવા તો ગયો.
કેટલા ગ્લાસ લેવાના હે?
લે
તો પીવું એટલા કે કે નહીં,
કઈ ના ઉભી રે.
જીનુબેન કેમ છે, સારું છે ને?
ઠંડુ તો બહુ ભાવે છે કા.
અહીંયા આવો તો ખરા, મારા વિડીયોમાં તો કાંઈક બોલો. હાલો અહીંયા આવો, અહીંયા આવો.
વિડીયો ઉતારો અહીંયા.
કેમ છે, સારું છે ને? અને તે તો કાલે બહુ મસ્ત વિડીયો બનાવ્યો છે જીનુ, અહીંયા આવી તો ખરી જીનુ.
લીંબુ
હે, કાલે તો બહુ મસ્ત વિડીયો બનાવ્યો હતો, તે બનાવ્યો હતો ને?
અત્યંતા, અત્યંતા અહીંયા હાલ, આમ જો આમ વિડીયો.
હે, એટલે હજે મહેમાન આવ્યા છે તો તે શરબત બનાવી નાખ્યો એવું છે?
નિરાતે બે.
આને બેહવાની ઉતાવળ છે.
એન બેન રહ્યા ને, એન બેન રહ્યા ને એટલે તો તાત્કાલિક બનાવવું પડે ને એમ.
હે હા, સાચી વાત છે, પણ ઘડીક બેહવું પડે ને એની હારે. તો સારું ફેમિલી, હવે જો શરબત પી લઈએ આપણે.
અને નાની બેન કેવાય.
ફેમિલી તમે આગળ ઓલા બાળકો રમે છે ને એ તમે જો આપણે કેવો બખર સટો કરે છે, તમે જોજો તમે. જો કેવા બખર સટા કરે જો આ ઝીનુ બેન ને જો તમે જો જો આ તમે આ કાંઈ આ એટલે આ મોસી ને તમે જોવો ખરા આ કેવી હાલત કરી રૂમની. એ આમ જો એ ઝીનુ બેન, આ બધું કોણ અહીંયા આ કોણ હમું નમું કરશે બધુંય? હે આમ તમે જોવો તો ખરા.
જો જો તો હારું ફેમિલી, જો હવે મહેમાન છે ને મોંઘેરા મહેમાન, એ જો જાવું જાવું કરે છે. હજી આમ તો વાગ્યા કઈ બહુ નથી વાગ્યા, જે એક વાગ્યો છે, પોણો એક એક વાગ્યો છે.
સાડા બાર થયા.
જો કેટલા વાગ્યા જો.
ઈ બહુ નો વાગે કહેવાય.
રામભાઈ રોકાઈ જાવ ને યાર,
ઊંઘ આવે છે બહુ.
તો આપણે ઘરનું ઘર જ છે ને.
કાલ આવશું પાછા.
ધાબા ઉપર પથારી કરી છે મસ્તીની.
અમને ધાબા ઉપર તમને લઈ જાત કુવા.
હા
ટાઢા ગોદડા થઈ ગયા છે.
હે ભાવુબેન, રોકાવું નથી?
હા
ના ના, હવે પથારી કરીને આવ્યા છે, ગોદડા મસ્ત ઠંડા થઈ જાય છે, હુઈ જાવી. હવે કાલ મળ્યા. હાલો ક્યાંક જવાનો પ્લાન કરો એટલે પાછા આવીએ. અને હવે મહેમાન ન કેતા, આવ્યા જ કરશું નકર.
હા તો એવું કંઈક ગોઠવીએ. હા એ વાત હાજી, સોરી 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 ઓ ભાઈ, હા એ વાત સાચી છે.
હા, કા મહેમાન હું મહેમાન હોય, મહેમાન નથી અમે તો.
નહીં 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 નહીં, સાચી વાત. જીનુબેન, અને આ તમે જોયું ને આ જીનુબેન, ફેનિલ, અત્યંતા અને યાજ્ઞિક ઓલી રૂમ તમે જોવો ને તમારે આમ નેક્સ્ટ
યુટ્યુબ
બાબી જાવ તો ખરી, રૂમ તો જોઈ આવો.
લેવલની કરી દીધી છે.
હવે હુઈ ગયા છે, જો જાગીને આવ્યા બાર આવો આમ જો.
ના ના કોઈ હુતું નથી, જાવ તો ખરા, એક રૂમ તો જોઈ આવો તો ખરા.
આમ જોવો તો ખરા, પણ તમે જોવો તો ખરા ભાવુબેન, આમ જોવો આગળ રૂમ બતાવું, જોવો તમે. હાલો રામભાઈ હાલો,
ઓહો,
જાઓ જાઓ જોઈ આવો.
આમ જોવો કાંઈ ઘટે નહીં.
ફેનિલ
જો કેમ લાગ્યું તમને?
છોકરાઓ ભણ,
એ તો હું કેતો તો આમ બધું રણ વિખણ કરી નાખ્યો, ચાર ભેગા થઈને એટલે તમારે આમ.
જીનુ એ હારું તો કરતી જા.
હે જીનુબેન
ગુજરાતના છોકરા એવા જ હોય. હાલો મળ્યા પછી હવે આવજો બધા આવજો.
સારું આવજો. તો સારું ફેમિલી, જો હવે આપણે ભાવુબેન ને રામભાઈ ને આવ્યા હતા, જીનુબેન ને, તો એ હવે વહી ગયા છે અને વાગી ગયો છે એક. અને હવે જો અમે થોડુંક હવે હોવાની તૈયારી કરી લઈએ, પથારી બથારી કરી લઈએ, નકર અમે જ્યાં સુધી જાગશું ને ત્યાં સુધી બાળકો બધા જાગતા રહે. તો સારું, આજનો વ્લોગ આપણે અહીં કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યું તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.